સોનગઢ ખાતે તાપી જિલ્લા આયોજિત જનમંચનો કાર્યક્રમ યોજાયો, જેમાં વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા ઉપસ્થિત રહી અરજદારોને સાંભળ્યા હતા અને તેમના લેખિત પ્રશ્નોને લઈ વિધાનસભામાં લઈ જવાની તૈયારી બતાવી હતી. આ જનમંચ કાર્યક્રમમાં વિરોધ પક્ષના નેતાઓ સરકારનો ઘેરાવ કરતા જણાવ્યું હતું કે સામાન્ય માણસ ટેક્સ ભરે છે અને પૈસા વપરાય છે. ઉદ્યોગપતિ માટે સિંચાઈ, પાણી, જંગલ, જમીન, આરોગ્ય સહિત વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ સહિત જાતિના દાખલા સહિત વેદાંતા અને રેલ રોકો આંદોલન પણ થયા, પણ સરકાર જાગી નહીં. જ્યારે પ્રજાનું કોઈ સંભાળતું નથી ત્યારે વધુમાં તેમણે જણાવ્યું હતું કે એકસો છપ્પનની સરકાર બની પણ પ્રજાની સમસ્યા જેમની તેમ રહી. સર સરકારનો એક પણ મંત્રી પ્રજાના પ્રશ્નો સાંભળવા જાહેરમાં આવતા નથી.
ગુજરાતની જનતાનો અવાજ એટલે કોંગ્રેસનો જનમંચ કાર્યક્રમ. આજે તાપી જિલ્લામાં સોનગઢ ખાતે આ બજાર વચ્ચે જનમંચ કાર્યક્રમમાં તમે સૌએ જોયું હશે, ખૂબ મોટી સંખ્યામાં સમાજના તમામ વર્ગ વિસ્તારના લોકો આજે જોડાયા છે. આ મંચ પર આવીને એમણે પોતાના આક્રોશ, વ્યથા અને તકલીફો રજૂ કરી છે. આજે આદિવાસી વિસ્તારમાં મેદાંતા જેવા પ્રોજેક્ટ આવે અને એમાંથી ઝીંકના ઉત્પાદનના નામે આખા વિસ્તારને ખતમ કરવાનો જે પ્રોજેક્ટ આવી રહ્યો છે એનો લોકો વિરોધ કરી રહ્યા છે. આજે ગ્રામ્ય વિસ્તારમાં શિક્ષણની વ્યવસ્થાઓ નથી, રસ્તા તૂટેલા છે. આજે ગ્રામ્ય વિસ્તારમાં જે અતિવૃષ્ટિ આવી, પૂર આવ્યું, એના કારણે ખેતી, જમીનો, મિલકતોને નુકસાન થયું, એનું આજ દિન સુધી કોઈને વળતર નથી મળ્યું. આજે ગ્રામ્ય વિસ્તારમાં વિદ્યાર્થીઓ માટે એસટીના પ્રશ્નો છે, સ્થાનિક યુવાનોને રોજગારના પ્રશ્નો છે, જળ જંગલ જમીનનો જેનો અધિકાર છે એ ફોરેસ્ટ એક્ટ હેઠળ આદિવાસીના દાવા હજુ નિકાલ થતા નથી. લોકો મોંઘવારીથી પરેશાન છે. આ સોનગઢ નગરપાલિકા વિસ્તાર છે, એમાં આજે લોકો ભ્રષ્ટાચારથી ખદબદે છે. જે રીતે વહીવટમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ભેદભાવ થઈ રહ્યો છે, ગેરરીતિઓ થઈ રહી છે, એની સામે લોકોનો આક્રોશ છે. ગ્રામ્ય વિસ્તારમાં પણ સરકાર દ્વારા વિકાસના કામોમાં પણ ભેદભાવ થઈ રહ્યો છે. આ તમામ બાબતોને લોકોએ ખૂબ ઉગ્રતા સાથે રજૂ કરી છે અને congress પક્ષના તમામ આગેવાનો, કાર્યકરો આવનારા દિવસોમાં તમામ પ્રશ્નોને લઈ અને રસ્તા પર પણ ઉતરીશું અને વિધાનસભામાં પણ રજૂઆત કરીશું.
સાદિક પઠાણ સાથે મનીષ ચંદાની, hind tv news, Tapi.